મિત્રો, અત્યારે ચાનું ચલણ બહુ વધી ગયું છે, કારણ કે ચા એક સામાજિક પીણું છે, સામાજિક સન્માનનું પીણું છે. ખાવાનું તો ગયો તો કાંઈ નહીં, પણ ચા ન પીવાડી હોય ને તો એમ કે ચામાંથી ને ગયા. એવા અમારા એક મિત્ર છે, વલ્લભ બાપા સભાયા કરી, સાઠ પાસઠ વર્ષની ઉંમર અને ચાના બહુ પ્યાસી, હોટલોમાં ચા પીવે. શરૂઆતમાં તો મને એમ થયું હતું કે કદાચ ઘેરે નહીં બનાવી દેતા હોય, પણ એવું નથી, ઘેરે તો બનાવી દે, પણ અમુકને હોટલની ચા વગર મજા ન આવે, એટલે મને એમ છે એ વધારે હોટેલે જતા હશે. તો એની જે ચા વિશેની, એનો ચા વિશે, ચા પ્રત્યે જે લગાવ છે એ છેલ્લા મને એક મહિનાથી અંદર મને પણ પૂર થવા માંડ્યું. તો મને એમ થયું કે કવિતા વલ્લભ બાપાનો જે ચા પ્રેમ છે એના વિશે કવિતા લખી નાખું. જોકે આ કવિતા મેં વર્ષો પહેલા સાંભળેલી, અમુક શબ્દો મને યાદ રહી ગયેલા છે અને અમુક શબ્દો મેં મારા ભેળવા છે, પણ કવિતા સાંભળ્યા જેવી છે, મજા એવી છે કે એક ચાનો પ્રેમી કવિતા લખે તો કેવી હોય. તો જાવો હકીમો, આ દુનિયામાં દવા મારી કઈ નથી. જાવો હકીમો, આ દુનિયામાં દવા મારી કઈ નથી. હું ચા તણો બીમાર છું, બીજી બીમારી કઈ નથી. જાવો હકીમો, આ દુનિયામાં દવા મારી કઈ નથી. હું તો ચા તણો બીમાર છું, બીજી બીમારી કઈ નથી. ચા નથી તો કઈ નથી, બ્રુક બોન્ડ નથી તો કઈ નથી. ચા નથી તો કઈ નથી ને બ્રુક બોન્ડ નથી તો કઈ નથી. અરે ઓ ચા, હે ચા, અરે ઓ ચા, તારા પ્રેમમાં પાગલ બની ફીરો બધે, તારું સેવન કરવા છતાં તને પરવા મારી નથી. થાકી ગયો છું ડાયાબિટીસથી, થાકી ગયો છું ડાયાબિટીસથી, પીવાડી ચા ઘણાને હવે એની કોઈ દરકાર નથી. પીવાડી મેં ચા ઘણાને, પણ હવે એને કોઈ મારી દરકાર નથી. મરણ થતા મુજ મુખમાં તમે ચાની પ્યાલી રેડજો. મરણ થતા મુજ મુખમાં તમે છેલ્લે ચાની પ્યાલી રેડજો. અને ઠાઠડીની ચારે બાજુ નાળિયેરને બદલે તમે બે ચાર બ્રુક બોન્ડના ડબલા બાંધજો. સ્મશાન યાત્રામાં તમે ચા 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 એમ પોકારજો. સ્મશાન યાત્રામાં તમે ચા ચા એમ પોકારજો અને વહાલા ડાઘુઓને ચા વડે સ્નાન કરાવજો.
આખરે એ જ ચા થકી તમે કબર મારી ચણાવજો. આખરે એ જ ચા થકી તમે કબર મારી ચણાવજો અને આરસ તણી એ કબર ઉપર ચા એમ કોતરાવજો. આરસ તણી એ કબર ઉપર ચા એમ કોતરાવજો. અને છેલ્લે મારી પુણ્ય તિથિએ તમે સગા વહાલાઓને, ભાઈ બંધોને એક ટી પાર્ટી આપજો, એક ટી પાર્ટી આપજો. નમસ્કાર. આ કવિતા વલ્લભ બાપાને સમર્પિત. બોલો, બીજું કઈ હોય તો.
有人。